યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે ફરીવાર એક નવા વ્લોગની સાથે. ગુડ મોર્નિંગ થઈ ગઈ છે મસ્ત મજાની, અને તમે જોઈ શકો છો હું અત્યારે ક્યાં આવીને બેઠો છું, તો કે ખેતરમાં. હો ભાઈ, આપણે એક છે ને ખેતર સિવાય ફાવતું જ નથી, બરોબર? જ્યાં હોય ત્યાં ખેતરમાં જ આપણે વ્લોગ ચાલુ કરીએ, ઘરે તો કોક દીકથી જ ચાલુ થાય. તો દેશી વ્લોગ સ્ટાર્ટ કરતાં પહેલાં જો તમે ચેનલની અંદર ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો ને વિડીયોને એક લાઇક કરી દેજો. તો મિત્રો, આપણે સવાર સવારમાં આપણી જવારમાં પાણી ચાલુ કરી દીધું, બરોબર? આવી બધી છે આપણી જવાર, અને દેશી ભાષામાં આપણે કહીએ તો શિયાળુ આપણો પાક, શિયાળુ મોલ. હજી જવાર એવડી એવડી થઈ છે, બરોબર? એની પહેલાં મેં તમને દેખાડી હતી જે કોરવાણમાં પાણી હાલતું હતું ને ત્યારે, અને આજ પાછો વ્લોગ એનો સ્પેશિયલ બનાવવો છે. વાહ ભાઈ વાહ. ઠંડો પવન વાય છે એટલે મેં પહેરી લીધો મૂંગો, ને હવે આપણો ક્યારો વારવાનો સમય થઈ ગયો છે. જોવો, અહીંયા પાણી પહોંચી ગયું છે, દેખાય તમને? હા બસ, જો પાણી અહીંયા પહોંચી ગયું અને હવે ક્યારો એટલે છેટો છે, બરોબર? તો આપણે ફટાફટ વાં જઈ અને ક્યારો વારતા આવીએ. આપણી ખુરચી જોવો અહીંયા પડી ગઈ છે, આવીને એને ઊભી કરીએ, બરોબર? મિત્રો, હું નાકો વાર લઉં ફટાફટ, બરોબર? તો મિત્રો, જવારમાં આપણે નાકો તો ફર્સ્ટ ક્લાસ વાર લીધું છે, અને હવે તમને આપણો કપા બતાવી દઉં. કપાસ એકવાર તો મિત્રો વીણાઈ ગયો, અને આ બીજી વાર જો આવો પાક આવી ગયો છે. તમારે કેવો પાક આવ્યો અને અમારે કેવો પાક આવ્યો જરાક મને કોમેન્ટથી જણાવી દેજો. તો મિત્રો, અવાર કપાસમાં છે ને કંઈ કાઢ લેવા જેવું નથી, કારણ કે મિત્રો આમાં એગ્રોવાળાને થાય એમ છે નહીં અવાર કપાસમાં. ને સાચું કીધું ખોટું કીધું જરા કોમેન્ટથી જણાવી દેજો મને. આપણે ખબર હોય ને મિત્રો, દર વર્ષે આપણે કેટલો કપાનો ઉતારો થાય, આજુ વખતે કેટલો ઉતારો થાય, પણ નથી કાંઈ બહુ જામતું નથી. મિત્રો, ક્યારો વારીને પાછો પૂગી ગયો ને હવે આપણે ખુરચીને ઊભી કરી લઈએ, વ્યવસ્થિત ગોઠવી નાખીએ પાછી એને. હા, રહી ગયો ભાઈ. કેમ બાકી આપણા દેશી જુગાડના કમાલથી હો ભાઈ આ ખુરચી આપણી બનાવી. વાહ ભાઈ વાહ. એટલે છે તો આ જ ખુરશી, તો આમાં છે ને આપણે દેશી થોડોક જુગાડ વાપરો છે.
તો મિત્રો હવે મને લાગે છે કે ભેરાભેર છે ને તમને જીરું પણ દાપડું દેખાડી દઉં. વળી નકર જીરાને ખોટું લાગી જાય. કપા દેખાડ્યો, જવાર દેખાડી, નકર જીરું કહે મને દેખાડ્યું જ નહીં. કાંઈ વાંધો નહીં, એના માટે એક લાઇક જો છે અને એક સબસ્ક્રાઈબ જો છે, તો કરી નાખો ફટાફટ. અને હવે તમને દેખાડું જીરું. તો એ હે અમારા જીરા, સોના સોના, ગ્રીન ગોલ્ડ કે યલો ગોલ્ડ, કોમેન્ટ કરના મિત્રો. તો કેમ બાકી મિત્રો, આ જીરામાં છે ને બે દવાના રાઉન્ડ માર્યા છે અત્યાર સુધીમાં, બરાબર? એવડું એવડું થયું ને ત્યાં સુધીમાં બે દવાના રાઉન્ડ માર્યા છે. મિત્રો અત્યાર સુધીમાં દવાના બે રાઉન્ડ જીરામાં માર્યા, પણ આપણે એકેય વ્લોગ ના બનાવ્યો, કારણ કે મિત્રો બનાવવાનો વારો જ નહોતો આવે એમ. આમાં અટાણે કામ જ એવા હતા ને મિત્રો. હવે થોડાક આપણે નવરા થયા છે, તો હવે આપણે કન્ટિન્યુ વ્લોગ સ્ટાર્ટ કરશું, બરોબર? તો એના માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો તમે. હા, એ તો જોશે જ ને, એના વિના તો આપણો વ્લોગ એ નહીં બને. એ જ્યારે થાય ત્યારે જ આ સક્સેસ થાય. એટલે તમે ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો મિત્રો, એટલે જમાવટ થઈ જાય તમને ને મને બેયને. હે અને બીજા દિવસની પણ ગુડ મોર્નિંગ થઈ ગઈ છે, જોઈ શકો છો તમે, મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે. અને આમ જો આજ તો કાતરો હાથ થોડોક વધી ગયો, જો ટોબરા નીકળી ગયા મિત્રો, ટોબરા. નકર આવું અત્યારે શિયાળામાં હોય ક્યાંય ક્યાંય જોવા મળે? ક્યાંય ન મળે. એકદમ મિત્રો કાતરો થઈ ગયો છે અને અંધી આવી ગઈ, જોઈ શકો છો તમે. ચારે કોર કોહરા ઈ કોહરા હે. તો મિત્રો હવે તો ખાલી આપણે અહીંયા બે જ ક્યારા બાકી છે, બરોબર? એક આ ક્યારો અને એક આ ક્યારો. અને આ બાજુની જવારમાં તો આપણે અહીંયા ઉપર ધોરીઓ નાખી અને આ બધી પીવરાવી દીધી, બરોબર? તો ફટાફટ આ બે ક્યારાને પીવરાવી નાખીએ. ફાઇનલી મિત્રો આપણે જુવારમાં પાણી પીવરાવી દીધું એકચ્યુઅલીમાં. અને એકચ્યુઅલીમાં હવે જો અહીંયા નાની મકાઈ છે એમાં પાણી હવે વારવાનું છે, બરોબર? તો એક બે ત્રણ ચાર પાંચ છ છ સાત ક્યારા જેવું દેખાય છે, એ આપણે ફટાફટ પાણી પીવરાવી નાખીએ. વાહ ભાઈ.
Wow, very beautiful sound. તો મિત્રો, હવે આ ક્યારામાં પાણી આવે છે, બરોબર? તો પહેલાં આપણે આ ક્યારો પાહું અને એના બાદ આ ક્યારો પાહું, બરોબર? કારણ કે અહીંયા તો ભૂકાનો ઢગલો છે, એટલે એક ક્યારામાંથી પાણી આવે છે, એમાંથી બે ક્યારા પાવાનો, પહેલો ક્યારો આ અને બીજો ક્યારો આ. તો જુઓ મિત્રો, સ્ટુડન્ટ આવે છે, વિદ્યાર્થી.
Bye bye.
Bye bye. તો મિત્રો, અત્યારે છોટું અને આપણો ભત્રીજો બંને ભાઈ ગયા ભણવા. કંઈક કહેતા જાઓ હવે તમે.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
અને તમે બે ભણવામાં ધ્યાન દેજો. હાલો, જાઓ અત્યારે. તો ફાઇનલી મિત્રો, આજનું આપણું કામ એટલે પાણી વારવાનું કામ હતું એ પૂરું થઈ ગયું. અને આજનો વ્લોગ કેવો લાગ્યો જરા કોમેન્ટથી જણાવજો. ચેનલની અંદર ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયોને લાઇક કરી દેજો ને ખારા માલી કોમેન્ટ કરી નાખજો. મળીએ આવે જ કંઈક નેક્સ્ટ વ્લોગની સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.